ગુજરાતમાં જગતના તાતની માઠી દશા બેસી છે. દેશવાસીઓનું પેટ ભરતો તાત કેવી મુશ્કેલી અને પીડામાં જીવી રહ્યો છે. જે પાકની માવજત કરીને મોટો કર્યો તે પાકના યોગ્ય ભાવ ન મળતા અન્નદાતા પોતાના પાકને પશુઓ માટે ખુલ્લો મૂકવા માટે મજબૂર બન્યો છે. જુઓ જગતના તાતની કરુણ કહાનીનો આ ખાસ અહેવાલ. ગુજરાતમાં જગતના તાતની હાલત દિવસે ને દિવસે વધુ બગડતી જાય છે. જે તાત દેશનું પેટ ભરે છે એ તાત આજે પોતે ભૂખ, પીડા અને બેબસીમાં જીવવા માટે મજબૂર બન્યો છે. અને આજે Amreli જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં એ પીડાનો જીવતો દાખલો સામે આવ્યો છે. સાવરકુંડલા તાલુકાના મેરિયાણા અને ખડસલી ગામ, જ્યાં મોટા પાયે ડુંગળીની ખેતી થાય છે. ખેડૂતે પોતાના બાળકની જેમ પાકને ઉછેર્યો. બીજથી લઈને ખાતર, દવા, મજૂરી, હજારો રૂપિયાનું રોકાણ કર્યું, પરંતુ આજે એ જ પાક રસ્તે આવી ગયો છે. જગતના તાત કહેવાતા અન્નદાતાઓની આંખોમાં આંસુ છે અને હૃદયમાં અસહ્ય પીડા.
પૂરતા ભાવ નહીં મળતા અને ડુંગળી મેં વાવી, ખર્ચો કર્યો, 10,000 રૂપિયા મજૂરી છે, 35થી 40 રૂપિયાનું બારદાન છે, ભાડું છે, એ બધા પૈસા ભેગા કરીને માર્કેટિંગ યાર્ડમાં જઈ તો એક વીઘે 10,000 રૂપિયા ઘટે છે અત્યારે. એટલે આ પશુને માલ સારી દેવાના છે. એટલે મારું એવું કહેવું છે કે સરકારશ્રીને આમાં કાંઈ ભાવ વિશે કે નિકાસ આપે કે ગમે એ ખેડૂતને ઊભો કરે. બધો પાક નિષ્ફળ ગયો, સિંગ નિષ્ફળ ગઈ, કપાસ નિષ્ફળ ગયો. ખેડૂતને અત્યારે છોકરાઓને અમે કહી દીધું કે તમે ત્યાં કોકને અહીંયા મજૂરી કરજો, પણ અહીંયા ખેતી નથી કરવી.
એક તરફ માવઠાનો માર અને બીજી તરફ બજારમાં તળિયે બેસેલા ભાવ. આમ Amreli જિલ્લામાં આશરે 1200 હેક્ટર વિસ્તારમાં થયેલા ડુંગળીનું વાવેતર આજે ખેડૂતો માટે શાપ બની ગયું છે. ભાવ એટલા નીચા આવ્યા કે પાક વેચવો એ પણ નુકસાન સાબિત થાય છે.
જેમ કંપનીવાળા પોતાનું ભાડું જેમ હોય તો 4 મહિનાની જમીનનો ખર્ચ અને પાણીનું એને ભાવ નથી મળતા, એના હિસાબે ખેડૂતો અત્યારે પશુઓને ચારવા મજબૂર બન્યા છે. અને જ્યાં સરકારને એક નમ્ર વિનંતી છે કે ડુંગળી પકવતા ખેડૂતો માટે સરકાર નિકાસ આપે, એટલે ખેડૂતોને માર્કેટ યાર્ડમાં એમાં પોષણક્ષમ ભાવ મળે.
અને જ્યારે મહેનતનું મૂલ્ય ન મળે, જ્યારે ખર્ચ પણ ન વળે, ત્યારે અન્નદાતાને પોતાનો જ પાક પશુઓ માટે છોડવા મજબૂર બનવું પડે. હાથ ઊંચા કરીને ખેડૂતો પોતાના ખેતરો પશુઓ માટે ખોલી દીધા છે. એક એક ડુંગળી માટે જિંદગી લડી એ આજે પશુઓ ખાઈ રહ્યા છે.
પશુ તો મૂક્યા વગર છૂટકો જ નથી. એનું કારણ એક છે, મહુવા માર્કેટ યાર્ડમાં વધી વધી અને એ સરસ હારામાં હારી ડુંગળીનો બજાર તો તમને કીધું વધી વધી 80થી 90 છે, બાકી તો સરેરાશ ભાવ તો 60થી 65. હવે બારદાનના પૈસા ગણો, પછી આ ભાગ્યની મજૂરી, આ કેમિકલ દવાઓ અટાણે કેટલી ક્યાં પહોંચી છે, ઉરિયા બધી જ્યાં જાવ ત્યાં લાઈનમાં રહી રહી અને ખાતર ખરીદીએ, દવા ખરીદીએ અને છતાં કાંઈ ભાવ મળતો નથી. એટલે ખરેખર ખેડૂતને જો બેઠા જ કરવા હોય સરકારને તો ખરેખર તમને કીધું કાંઈક નિકાસ આપે, થોડું ભાવ મળે તો ખેડૂત બેઠો થાય એમ છે. અને અમે છોકરાને સાફ ના જ પાડી દીધી છે કે તમે અહીંયા દેશમાં તો આવતા જ નહીં, આના છે એને હવે અમારે હકેલો કરવો છે.
આ દ્રશ્યો જોઈને કોઈનું પણ હૃદય દ્રવી જાય. ખેડૂતોની આ પીડા ક્યારે ખતમ થશે? સરકાર અને વેપારીઓ આ અન્નદાતાઓને ક્યારે ન્યાય આપશે? આજે તેઓની મહેનત પશુઓના મુખમાં જઈ રહી છે, પણ કાલે આપણા પેટમાં અન્ન કોણ પહોંચાડશે? Ketan Bagda, Zee Media, Amreli.